એક ગરીબ ખેડૂતનો છોકરો જે સિનેમા હોલની બહાર વોચમેનનું કામ કરીને મહિનાના માત્ર 90 રૂપિયા કમાતો હતો. કોને વિશ્વાસ હતો કે એક દિવસ તે એવી કંપની ઊભી કરશે કે જેનું ટર્નઓવર 5000 કરોડથી પણ વધારે હશે? મિત્રો, સાંભળવામાં આ થોડુંક ફિલ્મી વાર્તા જેવું લાગે છે, પરંતુ આ સાચું કરી બતાવ્યું છે 10મું પાસ ચંદુભાઈએ, જેમની પાસે એક સમયે ભાડું ચૂકવવા માટેના 50 રૂપિયા પણ ન હતા, પણ તેમના હૈયામાં હતો સપનાનો અખૂટ ખજાનો. થિયેટરની સીટો સાફ કરીને, ફિલ્મોના પોસ્ટર લગાડીને, કેન્ટીનમાં સેન્ડવિચ વેચીને આ ગરીબ છોકરો આખરે કેવી રીતે આટલો સફળ થયો? કેવી રીતે ગુજરાતની સૌથી મોટી વેફર કંપની બાલાજી વેફરનો માલિક બન્યો? આ સફરમાં તેમણે કેટ કેટલાય સ્ટ્રગલો કર્યા અને કઈ કઈ સ્ટ્રેટેજીઓ બનાવી, જેથી તેમનો સૌથી મોટો કોમ્પિટિટર એટલે કે લેઝ પણ તેમની સાથે હારતો ગયો. મિત્રો, આ બધું આપણે ડિટેલમાં જોઈશું આજના આ વિડીયોમાં. એકચ્યુઅલી આ વાત છે 1972ની, જ્યારે ગુજરાતના જામનગર જિલ્લાના એક નાનકડા ગામની અંદર પોપટભાઈ રામજીભાઈ વિરાણી નામના એક ગરીબ ખેડૂત રહેતા હતા, જેઓ ખેતી કરીને પોતાના પરિવારનું જેમ તેમ કરીને ગુજારો કરી રહ્યા હતા. પરંતુ એક વર્ષ એવું આવ્યું કે તેમના વિસ્તારમાં વરસાદ જ ન પડ્યો અને બધો પાક ખરાબ થઈ ગયો. તેની પછી પણ ક્યારેક દુકાળ અને અસમયે વરસાદે પોપટભાઈ અને તેમના પરિવારનું જીવન મુશ્કેલીમાં મૂકી દીધું હતું. અને પછી ઘણી બધી આવી મુશ્કેલીઓને કારણે તેમણે છેલ્લે 20,000 રૂપિયામાં પોતાની વારસાગત જમીન વહેંચી દીધી અને મળેલા પૈસાને પોતાના ત્રણ દીકરાઓ, જેમાં ચંદુભાઈ, મેઘજીભાઈ અને ભીખુભાઈ વિરાણીને વહેંચી દીધા, જેથી તેઓ કંઈક નવો બિઝનેસ શરૂ કરી શકે. પિતા પાસેથી પૈસા મળતા જ 15 વર્ષના ચંદુભાઈ પોતાના બંને ભાઈઓને લઈને રાજકોટ જવા માટે નીકળી ગયા અને ત્યાં તેમણે એગ્રીકલ્ચર પ્રોડક્ટ અને ફાર્મિંગ ઇક્વિપમેન્ટનો વ્યાપાર શરૂ કર્યો. હવે ડીલરને પણ ખબર હતી કે ચંદુભાઈને આ બિઝનેસનું કોઈ ખાસ નોલેજ નથી, તેથી ઘણી વખત મોંઘા ભાવે તેમને નકલી ફર્ટિલાઇઝર આપતા હતા, જેથી ચંદુભાઈનું આ પહેલું વેન્ચર માત્ર 2 વર્ષમાં બંધ થઈ ગયું અને ત્રણેય ભાઈ રસ્તા ઉપર આવી ગયા. હવે મિત્રો, અહીંથી ગામ પરત થવાનો કોઈ અર્થ જ ન હતો, કારણ કે ત્યાં કંઈ બચ્યું જ ન હતું. તેથી આ લોકો રાજકોટમાં રહીને જ કંઈક કામ શોધવા લાગ્યા, પરંતુ તેઓ બહુ ભણેલા ગણેલા ન હોવાથી કોઈ સારી જોબ ન મેળવી શક્યા. આ સમય પર આર્થિક મુશ્કેલીઓ પણ ખૂબ વધી રહી હતી અને તેઓ પોતાના ઘરનું ભાડું, કે જે માત્ર 50 રૂપિયા હતું, તે પણ ચૂકવી શકતા ન હતા. અને આખરે મકાન માલિકે પણ તેમને બહારનો રસ્તો બતાવી જ દીધો. જોકે થોડા સમય બાદ ચંદુભાઈને એસ્ટ્રોન નામના એક સિનેમા હોલની બહાર વોચમેનમાં કામ મળી ગયું, જેની સેલેરી હતી મહિનાના માત્ર 90 રૂપિયા. જોકે વોચમેનને કામની સાથે સાથે તેઓ ક્યારેક ક્યારેક મૂવીઝના પોસ્ટર લગાવી દેતા, તો ક્યારેક ક્યારેક કેન્ટીનમાં પણ કામ કરી લેતા અને આવી રીતે જેમ તેમ કરીને તેમનો ગુજારો થવા લાગ્યો. હવે ચંદુભાઈની પ્રામાણિકતાને કારણે થોડાક જ સમયમાં તેમને થિયેટરની કેન્ટીનમાં ઠેકો મળી ગયો અને હવે તેઓ ઇન્ટરવલના ટાઈમ પર મસાલા સેન્ડવિચ બનાવીને લોકોને વેચવા લાગ્યા. આ મસાલા સેન્ડવિચ લોકોને ખૂબ પસંદ આવી જેનાથી ચંદુભાઈને થોડોક પ્રોફિટ થયો. અને ધીમે ધીમે કરતા જ્યારે તેની હાલત થોડીક સારી થઈ ત્યારે 1982માં ચંદુભાઈએ ગામડેથી પોતાના ફેમિલીને રાજકોટ બોલાવી લીધું અને હવે ફેમિલીના બધા મેમ્બર એક સાથે મળીને આ કામને કરવા લાગ્યા. હવે તેમની સેન્ડવિચ આસપાસના વિસ્તારમાં પોપ્યુલર થઈ ગઈ હતી, પરંતુ સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે જે પણ સેન્ડવિચ સાંજે બચી જતી હતી તે બીજા દિવસે ફંગસ લાગી જતી હતી અને તે ખરાબ થઈ જતી હતી. રોજના આ નુકસાનથી ચંદુભાઈ પણ હવે ચિંતિત હતા. આ જ પરેશાનીને કારણે તેમણે હવે એવું વિચારવાનું શરૂ કર્યું કે આખરે એવું તો શું વેચવામાં આવે કે જે કેટલાય દિવસો સુધી ખરાબ ન થાય. અને આ દરમિયાન ચંદુભાઈને વિચાર આવ્યો પોટેટો વેફર્સનો. એક નાનકડો વિચાર જેણે બાલાજી વેફર્સનો પાયો નાખ્યો. શરૂઆતમાં ચંદુભાઈએ આ બટાટાની પાતળી ચિપ્સ કોઈ વેન્ડર પાસેથી ખરીદવાની ડીલ કરી અને પોતે કેન્ટીનમાં વેચવા લાગ્યા. પરંતુ આગળ જતા આ બિઝનેસમાં પણ તેમને પ્રોબ્લેમ ફેસ કરવો પડ્યો કે વેન્ડર ટાઈમ પર તેમને સપ્લાય જ નથી કરતા. જ્યારે લોકો ઇન્ટરવલમાં આવીને ચિપ્સ માંગતા તો ઘણી વખત કેન્ટીનમાં તેનો સ્ટોક જ ના હોય. આમ ક્યારેક સપ્લાયમાં ડિલે તો ક્યારેક તૂટેલી ફૂટેલી વેફર્સના કારણે ચંદુભાઈએ વિચાર્યું કે હવે તેઓ કોઈ વેન્ડરના ભરોસે નહીં રહે, પોતે જ ચિપ્સ બનાવીને વેચશે. તે સમયે ચંદુભાઈ પાસે માત્ર 10,000 રૂપિયાની સેવિંગ હતી અને આ જ પૈસાની મદદથી તેમણે 1982માં પોતાના ગોડાઉનમાં એક નાનું ટીન શેડ બનાવ્યું અને રાત્રે કેન્ટીન બંધ કર્યા પછી પોતે જ પોટેટો વેફર બનાવવા લાગ્યા. શરૂઆતના સમયમાં એક્સપિરિયન્સ ન હોવાને કારણે ખૂબ જ મુશ્કેલીઓ પડી. તેમના ચિપ્સ ક્યારેક બળી જતા તો ક્યારેક નરમ જ રહી જતા હતા, પરંતુ થોડાક દિવસોના પરિશ્રમ પછી આખરે તેમણે પરફેક્ટ પોટેટો વેફર બનાવવાનું શીખી જ લીધું. ઘરે જ આ ચિપ્સ બનાવવાને કારણે ચંદુભાઈ ક્વોલિટીને પણ કંટ્રોલ કરી શકતા હતા, જેનાથી તેમનું વેચાણ ખૂબ જ ઝડપથી વધવા લાગ્યું. તેમની આ પોટેટો વેફરની લોકપ્રિયતાને જોઈને થિયેટરના ઓનર ચંદુભાઈ સાથે પાર્ટનરશિપ કરવા માંગતા હતા અને ચંદુભાઈએ આ પ્રપોઝલ એક્સેપ્ટ કર્યો, જેથી હવે તેઓ બીજા 3 થિયેટરના કેન્ટીનમાં પણ ચિપ્સ વેચી શકતા હતા. અને આ રીતે હવે ચંદુભાઈનું કામ નીકળી પડ્યું હતું અને તેમની પોટેટો વેફર્સની ડિમાન્ડ પણ વધી ગઈ હતી. અને થોડાક જ સમયમાં તેમણે 25થી 30 મર્ચન્ટને પણ પોતાની ચિપ્સ સપ્લાય કરવાનું શરૂ કરી દીધું અને ધીમે ધીમે આ ચિપ્સ આખા રાજકોટમાં ફેમસ થવા લાગી. પરંતુ મિત્રો, માર્કેટમાં બીજા પણ કેટલાક લોકો હતા જે વેફર્સ બનાવીને વેચી રહ્યા હતા. એવામાં પોતાની અલગ ઓળખ બનાવવા માટે ચંદુભાઈએ 1984માં પોતાના પોટેટો વેફર્સને એક નવું નામ આપવાનું વિચાર્યું અને તેમણે આ નામનો વિચાર પોતાના કેન્ટીનની બાજુમાં રહેલા હનુમાનજીના મંદિર બાલાજી પરથી આવ્યો અને પછી આ રીતે બાલાજી વેફર્સ નામની અંદર તેમની પોટેટો વેફર્સ આવવા લાગી. પરંતુ આ તો માત્ર શરૂઆત હતી, કારણ કે આટલા બધા કેન્ટીન અને મર્ચન્ટ સાથે જોડાયા પછી તેમના વેફર્સની ડિમાન્ડ ખૂબ વધવા લાગી અને એક સમય તો એવો આવ્યો કે પરિવારના દરેક સભ્યો દિવસ રાત કામ કરતા હતા, પણ છતાં તેઓ આ ચિપ્સની માંગને પૂરી કરી શકતા ન હતા. એટલે ચંદુભાઈએ હવે એવું વિચાર્યું કે વેફર્સ બનાવવાનું મશીન જ મૂકી દઈએ, જેથી ઓછા સમયમાં વધુમાં વધુ પ્રોડક્શન કરી શકીએ. આ જ વિચાર સાથે તેઓ જ્યારે મશીન ખરીદવા માટે પહોંચે છે તો તેમને ખબર પડે છે કે આ તો ખૂબ જ મોંઘું છે અને આટલા રૂપિયા તો તેમની પાસે હતા જ નહીં. તો પછી હવે શું કરવું? ઘણા વિચાર વિમર્શ કર્યા પછી મશીનના ફંક્શનિંગને સમજવાનું શરૂ કર્યું અને જ્યારે તેમને સમજાઈ ગયું કે આ કેવી રીતે કામ કરે છે, તો તેમણે લગભગ 5000 રૂપિયામાં માર્કેટમાંથી અલગ અલગ પાર્ટ્સ ખરીદ્યા અને પોતે એક પોટેટો પીલિંગ અને ચોપિંગ મશીન તૈયાર કરી નાખ્યું. આગળ થોડાક વર્ષો સુધી આ મશીનથી જ તેમનું કામ ચાલતું રહ્યું અને વેપાર પણ વધતો ગયો. રાજકોટમાં ફેમસ થયા પછી ચંદુભાઈ હવે ભારતના બીજા શહેરોમાં પણ પોતાની આ પ્રોડક્ટ પહોંચાડવા માંગતા હતા, પણ એની માટે જરૂર હતી એક મોટા લેવલના પ્રોડક્શનની. તેથી 1989માં તેમણે એક બેંકમાંથી લગભગ લાખ રૂપિયાની લોન લીધી અને ગુજરાતનું સૌથી મોટું પોટેટો વેફર પ્લાન્ટ ખોલ્યું. જોકે તેમનો આ નિર્ણય ખૂબ રિસ્કી હતો, કારણ કે તે સમયે મોટા ઇન્વેસ્ટર અથવા તો અમીર લોકો આવા નવા વેન્ચરમાં ઇન્વેસ્ટ કરવા માટે ડરતા હતા અને એવામાં જો લોન લીધા પછી પણ કોઈ બિઝનેસ ન ચાલે તો થયેલો લોસ આખરે પોતાને માથે જ આવે છે. પરંતુ મિત્રો, ચંદુભાઈ માટે એવો સમય આવ્યો જ નહીં, કારણ કે સમયની સાથે સાથે તેમના માર્કેટ શેર અને કસ્ટમર પણ વધતા ગયા. તેના પછી આવ્યું 1992, જ્યારે તેમણે પોતાના બિઝનેસને એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રૂપમાં રજીસ્ટર કરાવ્યું અને સાથે જ પોતાના મેન્યુફેક્ચરિંગ પ્રોસેસને ઓટોમેટ કરવા માટે એડવાન્સ ટેકનોલોજી વાળા મશીનનો ઉપયોગ કરવાનું શરૂ કરી દીધું. ચંદુભાઈનું માનવું એવું હતું કે ભલે મશીન્સ મોંઘા હોય, પરંતુ તે હ્યુમન એરરને ઘટાડવાની સાથે સાથે કન્સિસ્ટન્ટ ક્વોલિટી પણ મેન્ટેન કરે છે. આ સિવાય તેમણે બિઝનેસમાં અલગ અલગ રોલ્સ અને રિસ્પોન્સિબિલિટી પણ વહેંચી દીધા, જેનાથી બિઝનેસ ઓપરેશનને મેનેજ કરવું સરળ થઈ ગયું, કારણ કે હવે દરેકને પોતાના કામની ખબર હતી. અને પછી આગળ જતા તેમણે પોતાના ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને પણ મજબૂત કર્યા. પછી તો ચંદુભાઈની કંપની બાલાજી લોકલથી ઉઠીને પહેલા રિજનલ અને પછી નેશનલ લેવલનું બ્રાન્ડ બની ગઈ હતી. જોકે તે સમયમાં માર્કેટમાં અંકલ ચિપ્સ, સિમ્બા અને બિન્નીઝ જેવી કેટલીક મોટી મોટી બ્રાન્ડ હતી અને તેમની સામે કોઈ પણ નવા પ્લેયર માટે પોતાની જગ્યા બનાવવી બિલકુલ સહેલું ન હતું. પરંતુ બાલાજીએ પોતાની પરિશ્રમ, નિષ્ઠા અને બેસ્ટ ક્વોલિટીના માધ્યમથી પોતાના પ્રોડક્ટને માર્કેટમાં પોપ્યુલર બનાવી દીધા. જ્યારે તેમના કોમ્પિટિટર હજુ પણ ટ્રેડિશનલ રીતથી ચિપ્સ બનાવી રહ્યા હતા, ત્યારે બાલાજીએ પોતાની ઇનોવેટિવ ટેકનિકથી માર્કેટમાં પોતાની બ્રાન્ડને મજબૂતીથી એસ્ટાબ્લિશ કરી દીધું હતું. તેમના આ વધતા જતા ગ્રોથને જોઈને એક મલ્ટીનેશનલ કંપનીએ ચંદુભાઈને ઓફર પણ કરી કે 4000 કરોડમાં પોતાની કંપનીને વેચી દે, પરંતુ ચંદુભાઈએ આ ડીલ માટે ચોખ્ખી ના પાડી દીધી. અને તેના થોડા સમય પછી બાલાજી પોટેટો વેફર સિવાય નમકીન અને કેટલાક અન્ય સ્નેક્સ પણ બનાવવા લાગ્યું અને તેમના ટેસ્ટ પણ લોકોને ખૂબ પસંદ આવ્યા. તેથી ધીમે ધીમે તેઓ ગુજરાતથી નીકળી ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને બીજા કેટલાક રાજ્યોમાં પોતાના પગ જમાવવા લાગ્યું. આ એક્સપાન્શનની સાથે સાથે બાલાજી એ વાતનું પણ ધ્યાન રાખી રહી હતી કે કંપની જે બનાવી રહી છે તે લોકોની પસંદગી અનુસાર છે કે નહીં, કારણ કે ચંદુભાઈને ખૂબ સારી રીતે ખબર હતી કે ગુજરાતના લોકોને જે ફ્લેવર પસંદ છે, જરૂરી નથી કે મહારાષ્ટ્ર, રાજસ્થાન અથવા યુપીના લોકોને પણ તે જ પસંદ આવે. તેથી તેઓ એવા પ્રકારના પણ સ્નેક બનાવવા લાગ્યા કે જે લોકલ ટેસ્ટને પણ જસ્ટિફાય કરતા હોય. આ કામ પ્રોપર રીતે થતું રહે તે માટે તેણે અલગ અલગ સ્ટેટમાં પોતાની મેન્યુફેક્ચરિંગ યુનિટ સેટઅપ કરી, જેમાંથી 3 ગુજરાતમાં રાજકોટ, વલસાડ અને વડોદરામાં જ્યારે એક મધ્યપ્રદેશમાં ઇન્દોરમાં લોકેટેડ છે. અને આ મેન્યુફેક્ચરિંગ યુનિટની કેપેસિટી દરરોજ 1000 ક્વિન્ટલ પોટેટો વેફર અને 5000 ક્વિન્ટલ નમકીન બનાવવાની છે, જે બતાવે છે કે તેમણે કેટલું મોટું પ્રોડક્શન સેટઅપ તૈયાર કર્યું છે. અલગ અલગ જગ્યા પર ફેક્ટરીઝ લગાવવાનો ફાયદો એ થયો કે તેઓ લોકલ માર્કેટને પણ સારી રીતે સર્વ કરવા લાગ્યા અને જે તેના માર્કેટ શેરને વધારવામાં ખૂબ મદદરૂપ સાબિત થયું. અને આ જ કારણ છે કે 2006માં બાલાજી વેફર્સે ગુજરાતના પોટેટો વેફર માર્કેટના 90% ભાગ પોતાના નામે કરી લીધો હતો અને ત્યાર પછી તેમના ગ્રોથને કોઈ રોકી શક્યું નહીં. પણ ત્યારે અચાનક 2011માં કંઈક એવું થયું કે જેણે કંપનીની મુશ્કેલીઓ વધારી દીધી. અસલમાં બાલાજીના સૌથી મોટા કોમ્પિટિટર પેપ્સિકોએ તેમના પર કેસ ફાઇલ કર્યો હતો. પેપ્સિકોનો આરોપ હતો કે બાલાજીએ તેમના લેઝ મેક્સ ચીપની ડીપ્રિન્સ ડિઝાઇનને પોતાના રંબલ નામના એક વેફરમાં ઉપયોગ કર્યો છે. આ વાત માટે પેપ્સિકોએ ન તો કોઈ વોર્નિંગ આપી અને ન તેના વિશે બાલાજી સાથે કોઈ વાતચીત કરી, પરંતુ તરત જ બાલાજી કંપની પર ડિઝાઇન ઇન્ફ્રિન્જમેન્ટનો કેસ ઠોકી દીધો. એટલે કે એક ઇન્ટરનેશનલ ગ્રોઈંગ કંપનીની ઉપર એક મલ્ટીનેશનલ જાયન્ટનો એટેક. ઘણા લોકોનું એવું માનવું હતું કે આ કેસ પેપ્સિકોએ ફ્રસ્ટ્રેશનમાં કર્યો છે, કારણ કે બાલાજીની વધતી જતી પોપ્યુલારિટીની અસર તેના સ્નેક્સ પર પણ પડવા લાગી હતી. ખેર, રીઝન જે પણ હોય, પણ ચંદુભાઈએ હાર ન માની. તેણે પેપ્સિકોના એલિગન્સનો સામનો કર્યો અને કોર્ટમાં આર્ગ્યુ કર્યું કે પેપ્સિકો માત્ર તેને એટલા માટે ટાર્ગેટ કરી રહી છે કેમ કે બાલાજી વેફર્સનો ગ્રોથ સતત વધી રહ્યો છે. પરંતુ આ બધી દલીલો છતાં હાઈકોર્ટનો નિર્ણય પેપ્સિકોના હકમાં આવ્યો અને કોર્ટે બાલાજીને પોતાના ચિપ્સનું ડિઝાઇન બદલવા માટેનો ઓર્ડર આપી દીધો. ઘણા એક્સપર્ટને એવું લાગતું હતું કે જો વેફર્સના પેકેજિંગની ડિઝાઇન જ બદલી ગઈ તો આ સ્ટેપ તેમની બ્રાન્ડ માટે ખૂબ મોટું નુકસાન કરાવી શકે છે. પરંતુ ચંદુભાઈએ કહ્યું કે લોકો બાલાજીના નામ પર વિશ્વાસ કરે છે, નહીં કે પેકેજિંગ ડિઝાઇન અને લોગો પર. અને મિત્રો, આગળ જતા થયું પણ એવું જ, કારણ કે જ્યાં એક તરફ લેઝનો માર્કેટ શેર ધીમે ધીમે ઘટતો હતો, ત્યાં જ બાલાજી વેફરનો ગ્રોથ દર વર્ષે 20થી 25%ની સ્પીડથી વધી રહ્યો હતો. 2019 સુધી આવતા આવતા કંપની પાસે 65થી પણ વધારે પ્રોડક્ટ રેન્જ હતી અને તેમની રીચ નાના નાના ગામથી લઈ અને મોટા મોટા શહેરો સુધી પણ ફેલાઈ ચૂકી હતી. તેના સિવાય તેમનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક પણ 1300થી વધુ ડીલર સુધી પહોંચી ચૂક્યું હતું. અને હા, the economics ટાઈમ્સે તેમની આ જ ગ્રોથ અને લોકપ્રિયતાને જોઈને તેમને સુલતાન ઓફ વેફર્સનું નામ આપ્યું. આજે બાલાજી વેફર્સમાં હજારો લોકો કામ કરે છે અને કંપનીની બિઝનેસ ફિલોસોફી છે કે તેઓ દરેક મેમ્બરને ફેમિલીની જેમ ટ્રીટ કરે છે અને સાથે જ કસ્ટમરને પણ value for money product provide કરે છે. તેમની આ જ ફિલોસોફી તેમને લોકો વચ્ચે એક વફાદાર અને વિશ્વાસપાત્ર બ્રાન્ડ બનાવી દીધું છે. જો કે અહીં સુધી પહોંચવા માટે ચંદુભાઈએ કેટલી એવી બિઝનેસ સ્ટ્રેટેજી પર કામ કર્યું છે કે જેના કારણે તેના કોમ્પિટિટર તેને ક્યારેય હરાવી શક્યા નથી. અને તે જ સ્ટ્રેટેજીમાં પહેલું છે લોકલ ફ્લેવર. જેમ કે આપણે જોયું કે બાલાજી વેફર્સની શરૂઆત ગુજરાતમાં થઈ હતી, પરંતુ ચંદુભાઈને ખબર હતી કે જો તેમને નેશનલ લેવલ પર પોતાની ઓળખ બનાવવી હોય તો પછી ઇન્ડિયાના બાકીના માર્કેટમાં પણ પોતાની પ્રેઝન્સ બનાવવી પડશે. તેથી તેમણે ગુજરાતથી નીકળી અને દેશના અન્ય હિસ્સામાં પણ પોતાનું એક્સપાન્શન કર્યું. તેની સાથે સૌથી મોટો ફાયદો એ થયો કે તેમને લોકલ ફ્લેવર સાથે ઇનોવેશન કરવાનો મોકો મળી ગયો. અને મિત્રો, તાજેતરમાં જ તેણે પોતાના હાઉસમેડ નૂડલ્સ gippi ને લોન્ચ કરીને નૂડલ્સ માર્કેટમાં પણ એન્ટ્રી કરી છે. તેના સિવાય બાલાજી વેફર્સે ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ પગ મૂક્યો છે, જ્યાં યુએસએ, યુએઈ, યુકે અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં તેમની એન્ટ્રીએ તેમને ગ્લોબલ ઓળખ આપવાનું કામ કર્યું છે. બીજી સ્ટ્રેટેજી છે variety of production and innovation. માર્કેટમાં ટકી રહેવા અને પોતાને કોમ્પિટેટરથી અલગ બનાવવા માટે પ્રોડક્ટને ડાયવર્સિફિકેશન અને ઇનોવેશન ખૂબ જરૂરી છે અને બાલાજી વેફર્સે પણ તેને બરાબર સમજ્યું. તેમણે પોતાના પ્રોડક્ટની રેન્જને ડાયવર્સિફાય કરી, જેમાં તેમણે ત્રણ મેઇન પ્રોડક્ટ કેટેગરી તૈયાર કરી. પહેલું છે વેસ્ટર્ન સ્નેક્સ, જેમાં 12 પ્રોડક્ટ આવે છે અને આ તે સ્નેક છે જે મોટા ભાગે યંગ જનરેશન અને અર્બન ક્રાઉડને ટાર્ગેટ કરે છે. બીજું છે નમકીન, જે ભારતીય ઘરોમાં ખૂબ જ પોપ્યુલર છે, ખાસ કરીને ચાના ટાઈમ પર સ્નેક તરીકે, અને આ કેટેગરીમાં તેમણે 23 પ્રોડક્ટ લોન્ચ કર્યા છે. અને થર્ડ છે વેફર્સ. આ તેમની કોર કેટેગરી છે, જેમાં 12 પ્રોડક્ટ આવે છે અને બાલાજી વેફર્સ પોતાના યુનિક અને ક્રિસ્પી વેફર્સ માટે ખૂબ જ પ્રચલિત છે. અને કંઈક આવી જ રીતે તેની થર્ડ સ્ટ્રેટેજી છે યુઝ ઓફ ટેકનોલોજીસ. ચંદુભાઈ શરૂઆતમાં બધું કામ પોતાના હાથેથી કરતા હતા, ભલે તે વેફરને ફ્રાય કરવાનું હોય કે પેકેજિંગ હોય, પરંતુ તેમણે ઝડપથી સમજી લીધું કે મેન્યુઅલ કામ કરવામાં કન્સિસ્ટન્સી ઓછી થઈ જશે અને તેનાથી પ્રોડક્ટની શેલ્ફ લાઈફ પણ ઓછી થઈ જશે. તેથી જ્યારે અન્ય બ્રાન્ડ્સ હેન્ડમેડ ચીપ બનાવી રહ્યા હતા, ત્યારે તેમણે ઓટોમેશનની મદદ લીધી અને આજે બાલાજી વેફર વિશ્વના ટોપ ફૂડ પ્રોસેસિંગ સપ્લાયથી મશીન ઇમ્પોર્ટ કરે છે, જેની સીધી અસર તેની પ્રોડક્ટ એફિશિયન્સી પર પડી છે, જેનાથી તેમની કોસ્ટ ઓછી થઈ ગઈ છે, જેથી તેઓ માર્કેટમાં કોમ્પિટિટિવ એજ બનાવવામાં સફળ થયા છે. અને મિત્રો, આવી જ રીતે બાલાજી વેફર્સની ફોર્થ સ્ટ્રેટેજી છે કસ્ટમર ફર્સ્ટ. હવે બાલાજી વેફરનો આખી વાર્તાનો સાર પણ આ જ છે. તેમણે હંમેશા કસ્ટમરને કિંગ માન્યા છે. તેમના માટે સૌથી જરૂરી એ જ હતું કે પોતાના કસ્ટમરને સારી ક્વોલિટીની પ્રોડક્ટ રિઝનેબલ પ્રાઇસમાં મળી શકે. જ્યારે અન્ય બ્રાન્ડ્સ કસ્ટમર સેટિસ્ફેક્શનની અવગણના કરતા હતા, ત્યારે બાલાજી વેફર્સે તેમને પ્રાયોરિટી બનાવી દીધી હતી. તેમણે કન્સિસ્ટન્ટ ટેસ્ટ અને ક્વોલિટીને મેન્ટેન કરવા માટે ખૂબ જ મહેનત કરી, જેથી તેમના કસ્ટમરને દર વખતે તેવો જ ટેસ્ટ મળી શકે જે કસ્ટમરને દર વખતે જોતો હોય છે. બાલાજી વેફરના ડાયરેક્ટર શ્યામ વિરાણી કહે છે, "તમને અમારી ક્વોલિટી, ક્વોન્ટિટી અને પ્રાઇસનું મેચ કોઈ પણ બ્રાન્ડમાં નહીં મળે." અને મિત્રો, આ જ આત્મવિશ્વાસ અને ડેડિકેશન છે જેણે બાલાજી વેફર્સને માર્કેટમાં એક સ્ટ્રોંગ બ્રાન્ડ ઇમેજ આપી છે. બાલાજી વેફરની વાર્તા માત્ર એક સ્નેક કંપનીની ગ્રોથની કહાની નથી, પરંતુ તે એ ઉત્સાહની વાર્તા છે જે દરેક મુશ્કેલીને અવસરમાં બદલી દે છે. અને મિત્રો, ચંદુભાઈની આ વાત આપણને શીખવે છે કે જો તમારી પાસે હિંમત, નિષ્ઠા અને સપનું હોય તો દુનિયામાં કંઈ પણ અશક્ય નથી. તો મિત્રો, જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી સાથે જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.